ભરૂચમાં આંતરરાષ્ટ્રીય દેહ વ્યાપારનો પોલીસે પર્દાફાશ કર્યો છે. આરોપીઓ બાંગ્લાદેશથી કામની લાલચે મહિલાઓ લાવતા, ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને ભારત લાવતા, પશ્ચિમ બંગાળના રહેવાસી હોવાના બનાવતા બોગસ દસ્તાવેજ, બાંગ્લાદેશી મહિલાઓને આપતા ભારતીય હોવાની ઓળખ, 60 બાંગ્લાદેશી મહિલાઓને દેશભરમાં મોકલતા હોવાનો પણ ખુલાસો થયો છે. ક્રાઇમ બ્રાન્ચ અને SOGએ 12 પીડિતોને મુક્ત કરાવી છે. દેહ વ્યાપાર કૌભાંડમાં સક્રિય 4 લોકોની ધરપકડ થઈ છે. બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખની પૂછપરછમાં જ ખુલાસાઓ થઈ શકે છે.
બનાવની વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે, તેણે ઇલીગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે. અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવવામાં આવે છે. પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને 14 જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે. આ તમામે તમામ મહિલાઓમાંથી 12 મહિલાઓ બાંગ્લાદેશની છે અને 2 મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે.